ગુજરાતની જનતા માટે કોઈ લડી શકે કોઈ મજબૂતાઈથી ભાજપને હરાવી શકે અને ભાજપની એક એક તાનાશાહી સામે લડી શકે તો એ ગુજરાતમાં આમ આદમી પાર્ટી છે અને રહી વાત વિસાવદર સીટની ગઠબંધન સીટની અત્યારે ત્રણેય પણ મજબૂતમાં મજબૂત કોઈ ઉમેદવાર હોય તો એ ગોપાલ ઇટાલિયા છે જ્યારથી ગોપાલભાઈને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે ત્યારથી ભાજપના ખેમામાં સોંપો પડી ગયો છે ભાજપ હંમેશા વિચાર કરતું હતું કે કયો ઉમેદવાર લડાવીએ અમે અને અત્યારે આપ જો આપ સૌ પત્રકાર બંધુઓને પણ ખબર છે કે વિસાવદરમાં એક તરફી માહોલ છે આમ આદમી પાર્ટી અને વિસાવદરની જનતા ખમીરવંતી જનતા છે ખેડૂતો સોમાની ખેડૂતો છે ભાજપે વારંવાર ખેડૂતોનું અપમાન કર્યું છે ત્યાંથી ધારાસભ્યોને ખરીદીને બેસાડીને અને એ અપમાનનો બદલો લેવા માટે વિસાવદરની જનતા અને વિસાવદરના ખેડૂતો ત્યારે એક થયા છે ત્યારે મારે કહેવાનું છે કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે વિસાવદરની ચૂંટણી અને વિસાવદરની જનતા ફરીથી ભાજપને હરાવશે અને આમ આદમી પાર્ટીને જીતાડશે રહી વાત ગઠબંધનની તો ગઠબંધનમાં જે પાર્ટીએ જે પોતે કોંગ્રેસે પોતે નિર્ણય લીધો છે એ પોતાનો નિર્ણય હોઈ શકે છે પરંતુ વિસાવદરની જનતા અને ગુજરાતની જનતા એ બહુ ક્લિયર મગજથી ચાલનારી જનતા છે ગયા વખતે પણ ત્રણેય પાર્ટીઓ લડી હતી ત્યાં વિસાવદરમાં કોંગ્રેસને માત્ર બાર ચૌદ હજાર વોટ જ મળ્યા છે બાકી વિસાવદરની જનતાએ આમ આદમી પાર્ટીને મત આપીને ભાજપને હરાવ્યું છે વિસાવદરની જનતા બહુ ક્લિયર છે કે વિસાવદરમાં જે ખેડૂતોના મુદ્દા છે રોડ રસ્તાના મુદ્દાઓ છે અને તમે વિચાર કરો આમ આદમી પાર્ટીને ઉમેદવાર ડિક્લેર કરતાની સાથે ત્યાં મુખ્યમંત્રી લેવલના વ્યક્તિઓએ રોડ રસ્તાના કામો અત્યારથી ચાલુ કરી દેવા પડે આમ આદમી પાર્ટીની તાકાત છે અને અમને પૂરો વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ત્યાં ઉમેદવાર ઉતાર્યો છે ને વિસાવદરની જનતા ભાજપને હરાવીને આમ આદમીને જીતાડશે મારે કોંગ્રેસના મિત્રોએ જે વાત કરી છે એને લઈને ટિપ્પણી કરવી છે કે ગઠબંધનને લઈને એમણે જે વાત કરી છે તો ગયા વખતે પણ બે હજાર બાવીસની ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટીએ ચૌદ ટકા મોટ મત ઓવરઓલ અને આદિવાસીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં પચીસ ટકા મત મેળવ્યા છે એટલે એ વાત બધાએ ભૂલી જવી જોઈએ ગુજરાતમાં ત્રીજો પાર્ટી એક જ પાર્ટી હવે છે ગુજરાતમાં જે મજબૂતાઈથી લડી શકે છે ભાજપની સામે ભાજપની અજગર જેવી બરડાને તાનાશાહી ગુજરાતની જનતાને છોડાવી શકે છે તો એ આમ આદમી પાર્ટી છે આમ આદમી પાર્ટી વિસાવદરની જનતાને કહેવા માંગે છે હું અપીલ કરું છું વિસાવદરની જનતાને કે એક પણ મત તમારો વેડફતા નહીં આ કોનો નિર્ણય છે મને ખબર નથી અમે સાંભળ્યું છે રાહુલ ગાંધીજીએ કહ્યું હતું કે ભાઈ ઘણા નેતાઓ કોંગ્રેસના એવા છે કે જે ભાજપની બી વિકલ્પ તરીકે કામ કરે છે એમનો છે કે કોનો નિર્ણય છે ખબર નથી પરંતુ એક વાત બહુ ક્લિયર છે ગુજરાતની જનતા એ મન બનાવીને બેઠી છે વિસાવદરની જનતા મન બનાવીને બેઠી છે કે કોઈ પણ રીતે ભાજપને હરાવો ભાજપની તાનાશાહીને ખતમ કરો ત્રીસ વર્ષથી ભાજપની જે તાનાશાહી છે અજગર જેવો ભરડો છે અને એ ભરડામાં અત્યાર સુધી કોંગ્રેસ લડતી જ હતી ને ક્યાં નહોતી લડતી અને કોંગ્રેસે પેટા ચૂંટણીમાં પણ પાંચમાં આમ આદમી પાર્ટીએ જીતી નથી શકી કોંગ્રેસ જીતી શકત તો તો અમે કીચીએ છીએ કે ભાઈ કોઈ પણ ગુજરાતની જનતાને હરાવો તમે પણ નહીં હરાવી શક્યા તમે પેટા ચૂંટણીઓ તમે વાવની ચૂંટણી પણ હારી ગયા છો એ ના ભૂલવું જોઈએ ત્યારે વિસાવદરની જનતા વિસાવદરની જનતાએ પસંદ કરેલો ઉમેદવાર જે ભાજપની તાનાશાહી સામે ન ડરે કે ન ચૂકે એવો વ્યક્તિ જ્યારે મજબૂતાઈથી ત્યારે પ્રચાર કરી રહ્યો છે ત્યારે મારે ત્યાંના સૌ વિસાવદરના એક એક કાર્યકર્તાને એ તમામ પાર્ટીના કાર્યકર્તાઓ તમામ ખેડૂતોને વિનંતી છે કે એક એક મત તમે ભાજપને હરાવવા માટે આપજો ભાજપને ભાજપની તાનાશાહીની જે ખેડૂતોનું અપમાન ભાજપે કર્યું છે વારંવાર તમારા ઉમેદવારોને ખરીદીને એની સામે ભાજપને હરાવવા માટે આપજો અને એ એક જ પક્ષે આમ આદમી પાર્ટી એક પણ મત બીજે નહીં આજે વિસાવદરની જનતાની પણ પરીક્ષા છે મારી અપીલ છે ખેડૂતોને વિસાવદરની જનતાને કે આ લોકો ષડયંત્ર કરી રહ્યા છે ગોપાલ ઇટાલિયાને આમ આદમી પાર્ટીને હરાવવા માટે એ લોકો એવી કોશિશ કરી રહ્યા છે કે કઈ રીતે ભાજપ ફરી તમારો અપમાનનો બદલો તમે લઈ ન શકો એવો પ્રયાસ કરે પરંતુ ભાજપને અહીંયાથી ખદેડી મૂકવાનો છે અને ગયા વખતે

ખેડૂતોનો બદલો લેવાની આ ચૂંટણી છે અને ભાજપ વારંવાર વિસાવદરની જનતાનો ખેડૂતોનો અપમાન કરે છે એનો બદલો લેવાની આ ચૂંટણી છે અને આખા ગુજરાતના ખેડૂતોને મારી વિનંતી છે ગુજરાતના ખેડૂતોને અપીલ છે સૌરાષ્ટ્ર આખું ઉત્તર ગુજરાત દક્ષિણ ગુજરાત કે તમામ ખેડૂતો પોતે વિસાવદર પહોંચે અને ભાજપને હરાવવા માટે તૈયાર થાય અને ગોપાલ ઇટાલિયાને જીતાડે અને ગોપાલ ઇટાલિયા મજબૂતાઈથી ખેડૂતોનો અવાજ ન બને એ માટે ષડયંત્ર ભાજપે કર્યું છે કટક ઉતારશે આ બધા ખેલ કરશે ભાજપ પણ એક જ વિનંતી છે કે વિધાનસભામાં આવા મજબૂત લીડરને ઉતારો ખેડૂતોનો અવાજ બનશે તમામ કર્મચારીઓનો અવાજ બનશે અને તમામ નાગરિકોનો અવાજ બનશે વિસાવદન જનતા માટે તો સોનેરો શું જ છે કે આવા મજબૂત નેતા વિસાવદરને ધારાસભ્ય તરીકે મળવાના છે